ગુજરાત સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમ તથા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અનેકવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આજે કચ્છ જિલ્લામાં દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ તથા સ્વચ્છતા હી સેવા અભિયાનનો માનકુવા ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં યોજાનાર છે, જેમાં તેર વિભાગની પંચાવન જેટલી સુવિધાઓનો લાભ લોકોને મળશે તથા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ હેઠળ જાહેર સ્થળો, કચરાના સ્થળો વગેરેની સફાઈ હાથ ધરાશે, જેમાં જનભાગીદારીથી કામગીરી કરવાની સાથે સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન પણ કરાશે તેવું સ્વાગત પ્રવચન સાથે કાર્યક્રમનો હેતુ અને રૂપરેખા વર્ણવતા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટર શ્રી નિકુંજ પરીખે જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલી કરાઈ છે, આ યોજનાનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે સરકાર કટિબદ્ધ છે તેવું જણાવ્યું હતું.